વ્યાજખોરોનો આતંક દિવસે ને દિવસે વધી રહ્યો છે. rajkot શહેરમાં વ્યાજખોરોએ વેપારીને ઉઠાવી લઈ ગયાનો બનાવ સામે આવ્યો છે. વેપારી દ્વારા લીધેલા રૂપિયાના 3 ગણા રૂપિયા તો ચૂકવી દેવામાં આવ્યા, તેમ છતાં વ્યાજખોરોનો ત્રાસ યથાવત રહ્યો. કરણી સેનાના દિનેશસિંહ ઠાકુર, હરેશ પારવાણી, યશરાજ રાજપૂત, તુષાર પરમાર, નીરવ શુક્લા સહિતના વ્યાજખોરો વેપારીને માર મારી અપહરણ કરવામાં આવ્યું છે. મદદની આશ સાથે વેપારીની પત્ની પોલીસ કમિશનર ખાતે રજૂઆત કરવા માટે દોડી આવી હતી. વેપારીના અપહરણના સીસીટીવી ફૂટેજ પણ મહિલાએ પોલીસ સમક્ષ જાહેર કર્યા છે.
મારા પતિનું નામ યજ્ઞેશભાઈ રમેશભાઈ રાંગ છે અને અહીંયા rajkot રહેતા. દિનેશ ઠાકુર રાજપૂત છે, કર્ણસેની તરીકે ઓળખાય છે અને એનો છોકરો યશરાજસિંહ, એને વ્યાજે પૈસા મારા પતિએ લીધા હતા અને એટલે અપહરણ, માર મારીને અપહરણ કરી લીધું. એને તે મારા પતિને ગમે ત્યાંથી હાજર કરે પોલીસ સ્ટેશને, મેં એવી માંગ કરી છે. અહીંયા rajkot રહે ને દિનેશસિંહ કર્ણસેની તરીકે ઓળખાય છે. એ આવતા ને માર મારતા ને ત્યારે મને એને કીધું હતું કે આ કરણી સેની તરીકે ઓળખી છે એમ. મને એને આ દિનેશ ઠાકુર રાજપૂત રહ્યો ને કર્ણસેની વાળો, એ મને લઈ મારીને અપહરણ કરી લીધું છે.